નંદ બાબાને ઊંઘ નથી આવતી. બધા સૂઈ ગયા, યશોદાજી, રોહિણીજી, કૃષ્ણ, બલરામ બધા સૂઈ ગયા, પણ ઊંઘ નંદ બાબાને નથી આવતી. મધરાત્રિ થઈ, હજી પ્રાતકાલ થવાનો થોડો સમય છે, પણ નંદ બાબાને એમ થયું કે પ્રાતકાલ થઈ ગયું છે, ચાલ જાગીને જાવ યમુનાજીમાં, યમુનાજીમાં સ્નાન કરું. નંદ બાબાએ યમુનાજીમાં સ્નાન કર્યું. હજી પ્રાતકાલ થયું નહોતું, એ નદીમાં સ્નાન કર્યું ને વરુણદેવનો અપરાધ થયો ગણાનો. વરુણના દૂતો આવ્યા, નંદ બાબાને લઈ ગયા ત્યાં વ્રજમાં, વૈકુંઠમાં લઈ ગયા વ્રજમાંથી. આ બાજુ પ્રાતકાલ થયો, બધા જાઈ ગયા, જાગી ગયા. યશોદાજી જોવે નંદ બાબા ક્યાં ગયા? કૃષ્ણને પૂછ્યું, બલરામને પૂછ્યું, રોહિણીજીને પૂછ્યું કે નંદ બાબાને જોયા છે? બોલે ના, અમે તો જોયા નથી. સવારની બપોર થઈ, બપોરની સાંજ થવાની તૈયારી, અને ત્યારે યશોદાજી કૃષ્ણએ કૃષ્ણને કહ્યું, લાલા તારા પિતા દેખાતા નથી, ક્યાં છે ખબર નથી, કહીને પણ ક્યાંય ગયા નથી. કૃષ્ણએ કહ્યું, માં ચિંતા ન કર, હમણાં શોધીને લાવું. કૃષ્ણ ગયા નંદાલયની બહાર, આંખો બંધ કરીને ખબર પડી ગઈ કે વરુણ લોકમાં મારા પિતાજી છે. ત્યારે ને ત્યારે એ જ સમયે વરુણ લોકમાં જેવા ભગવાન કૃષ્ણ ગયા, વરુણ ભગવાન ઊભા થઈ ગયા સિંહાસનમાંથી, બીજા બધા દેવતાઓ ઊભા થઈ ગયા અને કૃષ્ણના ચરણારવિંદમાં પડી ગયા. અને આ દ્રશ્ય નંદ બાબાએ જોયું. મનમાં ને મનમાં હરખાઈને વિચાર કરે કે મારા દીકરાની પહોંચતો જો, અહીંયા વરુણ લોક સુધી છે, વૈકુંઠ સુધી છે મારા દીકરાની પહોંચ. પિતાને હરખ થાય, એક આનંદ થાય. ભગવાન વરુણે કહ્યું, પ્રભુ તમે આયા? બોલે હા, તમે મારા પિતાને લઈને આવ્યા છો. નંદ બાબાને છોડી દીધા. કૃષ્ણ લઈને આવે, જેવા વ્રજમાં આવ્યા ને આવતા આવતા નંદ બાબાને કહ્યું, બાબા આ વાત કોઈને કહેતા નહીં હો કે ત્યાંય મારી પહોંચ છે, બધાય મને ઓળખે છે, કોઈને કહેવાનું નથી. નંદ બાબાએ કહ્યું, બેટા હું કોઈને નહીં કહું, ચિંતા ન કર. બાબા હજી એક વાર કહું છું, મારી માને પણ આ વાતની ખબર ન પડવી જોઈએ. બાબાએ કહ્યું, ઠીક છે, નહીં કહું. નંદાલયમાં આવ્યા, યશોદાજીએ પૂછ્યું કે ક્યાં ગયા હતા? નંદ બાબાએ બાનું કાઢ્યું કે આ જગ્યાએ ગયા હતા, કૃષ્ણ મને તેડવા આવ્યો, પાછા આવી ગયા. આવી રીતે વાત પૂરી કરી. રાત્રિએ ભોજન કર્યું બારસના દિવસે અને બધા સૂઈ ગયા. પણ બારસના રાત્રિએ પણ નંદ બાબાને ઊંઘ આવતી નથી. આગલે દિવસે તો અગિયારસ હતી, ત્યારે કદાચ ચલો કઈ ભોજન ન લીધું એનું ઊંઘ ન આવી હોય, પણ આજે કેમ ઊંઘ નથી આવતી? બોલે એક હરખ છે, એક આનંદ છે કે મારા દીકરાને ત્યાં વૈકુંઠમાં દેવતાઓ ઓળખે છે, એ પણ એને પગે લાગે છે. આ હરખ છે, એક આનંદ છે, એટલે ઊંઘ નથી આવતી.
રાત્રિના બધા સૂઈ ગયા, નંદ બાબા જાગતા હતા. વિચાર આવ્યો કે ચાલ આ વાત યશોદાને કહું, યશોદા કોઈને નહીં કહે. યશોદાજીને જગાડ્યા અને કહ્યું, બધી આખી વાત કહી કે આપણા બાળકને તો, આપણા કૃષ્ણને વૈકુંઠ સુધી બધા ઓળખે છે. શું વાત કરો છો? બોલે હા. નંદ બાબાએ બધી વાત કરી દીધી ને એટલે નંદ બાબાને ઊંઘ આવી ગઈ. હવે યશોદાજી જાગે છે, ઓહો હો હો, મારો દીકરો આટલો મોટો છે, ત્યાં સુધી પહોંચશે, મારા દીકરાએ આટલા બધા સારા સારા કામ કર્યા છે. એક પિતાને હરખ થાય, એક આનંદ થાય, માને પણ એટલો આનંદ થાય, હરખ થાય. યશોદાજી જાગે, એને ઊંઘ નથી આવતી. એની બાજુમાં રોહિણીજી સૂતા હતા. યશોદાજી રોહિણીને જગાડે, રોહિણીજીને બધી વાત કહી અને યશોદાજીને ઊંઘ આવી ગઈ. વાત કહી દીધી ને એટલે ઊંઘ આવી ગઈ. હવે રોહિણીને ઊંઘ નથી આવતી. ઊંઘમાં ને ઊંઘમાં પ્રાતકાલ થયું. પાણીના ઘડા લઈ અને યમુનાજીના કિનારે રોહિણીજી ગયા. ચાર પાંચ ગોપીઓ ત્યાં પાણી ભરવા આવી હતી. રોહિણીથી પણ રહેવાનું નહીં. એ પાંચ ગોપીઓને વાત કરીને કીધું, કોઈને કહેતી નહીં હો. તમને બધાને ખબર છે બહેનોના પેટમાં વાત રીએ નહીં હો, એ કોકને ને કોકને કહી જ દે. અને એમાંય જો તમારે વાત, કોઈ પણ વાતને તમારે બધા સુધી પહોંચાડવી હોય ને તો કોઈ પણ બેનને કહી દેવાનું, બેન આવી રીતે વાત છે, પણ તમારે કોઈને કહેવાનું નથી. રાધે રાધે. સાંજ થાય ને મીડિયામાં આવી ગયો હોય બાપુ. રોહિણીજીએ ગોપીઓને કીધું, એ ગોપીઓએ ઘરે જઈને એના પતિઓને કહ્યું અને ધીરે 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 આખા વ્રજમાં ખબર પડી ગઈ. અરે કૃષ્ણના બધા મિત્રોને ખબર પડી ગઈ. સવારે વહેલા જાગી જાગીને બધા મિત્રો આવી ગયા નાહી ધોઈને, ખબર પડી એટલે નંદાલયમાં કૃષ્ણને બોલાવે, અય લાલા બહાર આવ. હજી તો ઓલો ઉઠ્યો તો નાયો નતો, આવ્યો આખું છોડતો છોડતો. આ સવાર સવારમાં બધા તમે આવી ગયા, શું કામ છે? બોલે બધુંય પછી વાત થશે, તું અમારે ભેગો અત્યારે યમુનાજીને કિનારે ચાલ. કૃષ્ણ કહે હજી જાગ્યો છું, નાયોય નથી. બોલે નાવાની કાંઈ જરૂર નથી, તું ભેગો હાલ, બસ યમુનાજીમાં આપણે બધા ભેગા નાશું, ચાલ તું. બધા જ ભાઈબંધો ભેગા થઈને કૃષ્ણને લઈ ગયા યમુનાજીને કિનારે અને કહે કે કૃષ્ણ તું અમારો મિત્ર છો જ નહીં. કૃષ્ણ કહે કેમ, શું થયું? બોલે તું અમારાથી વાત બધી છુપાવે છે, આજ સુધી અમે તારાથી કોઈ વાત છુપાવી નથી અને તું અમારાથી વાત છુપાવે છે, આવું કેમ કરે છે?
કૃષ્ણ કહે, અમે કર્યું શું એ તો મને કયો તમે. આ બધાય ભેગા મળીને મને ખીજાવા લાગ્યા છો, પણ મેં શું કર્યું? બોલે, તને ખબર નથી તે શું કર્યું? તારી પહોંચ ત્યાં વૈકુંઠ સુધી છે, આજ સુધી તે અમને કીધું? કૃષ્ણને ખબર પડી ગઈ કે પપ્પાથી રહેવાનું નથી. બાપુજીએ બધાને કહી દીધું. પેલા મિત્રોને કહે, તમને કોને કીધું? બોલે, અમને ખબર ન પડે, અમે તારા સાથે રાત દિવસ રહીએ છીએ, અમને ખબર ન પડે. અમારા માતા પિતાએ કહ્યું. બોલે, એને કેને કીધું? રોહિણીએ. એને કેને કીધું? યશોદાજીએ. નંદબાબાએ છેલ્લે કીધું હોય, એ જેને કીધું હોય એને, કૃષ્ણ હવે અમને બધાને વૈકુંઠમાં લઈ જા, બસ અમારે વૈકુંઠમાં જવું છે. કૃષ્ણ કહે, જે મજા અહીંયા વ્રજમાં છે ને એ મજા વૈકુંઠમાં નથી હો, એ મજા જરાય નથી ત્યાં. બોલે, નહીં, અમારે વૈકુંઠ જવું છે. જીદ કરે છે. સ્ત્રી હઠ, રાજહઠ, બાલહઠ, આ બધી હઠ એવો એવી છે કે એ જીદ તમારે પૂરી કરવી પડે. સ્ત્રીઓ કહે એટલે એની હઠ પૂરી કરવી પડે. રાજહઠ, રાજા મહારાજાઓ એમ કહે કે આમ કરવાનું છે એટલે કરવું જ પડે. ઘરવાળા એમ કહે કે તમારે આજે પેન્ટ શર્ટ પહેરવાના જ છે એટલે પહેરવા જ પડે. બોલો રાધે રાધે. નો ચાલે પછી. એમાંય તમારે આ જ કલર પહેરવાનો છે. અને અત્યારે તો કેવું પરિવર્તન આવી ગયું છે આ પૃથ્વી ઉપર. હે એ રામુ, તને કીધું ને તારે વ્હાઈટ કલરનો શર્ટ પહેરવાનો છે, એટલે અહીંયા એના ઘરે મહેમાન આવ્યા હોય એને એમ થાય કે રામુ એટલે કોઈ પેલો કામવાળો હશે, પણ પછી તૈયાર થઈને આવે એટલે કે વાહ રામુ, સ્વીટુ જેવો લાગે છે તું. ત્યારે ખબર પડે કે આ એના ઘરવાળાને રામલો કહે છે. સભ્યતા બધી વહી ગઈ, બધી સભ્યતા વહી ગઈ. તુકારો આવી ગયો. નકર તમે કહેવાતું, અરે નામય ન લેતા. એ સો જણા પુરુષો બેઠા હોય ને એમાંથી એક જણાની પત્ની આવીને એમ કે એ સાંભળ્યું તમે? એટલે સો જણામાંથી એ જેને બોલાવે ને જેની પત્ની, એ એ જ ભાઈ પાછળ પડીને જોવે કે આ આ લેકો મારી ઘરવાળીનો જ છે. આ બધી સભ્યતા મર્યાદા ધીરે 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 જવા લાગી છે. જવા દો. કૃષ્ણ કહે છે, જે મજા અહીંયા વ્રજમાં છે એ મજા ત્યાં વૈકુંઠમાં નથી. બાળકો માનતા નથી, અમારે જાવું એટલે જાવું છે. આ બાળકોની હઠ છે.
સ્ત્રી હઠ, રાજ હઠ ને આ બાળ હઠ, જાવું જ છે અમારે. કૃષ્ણે કહ્યું ઠીક છે, બધા આંખો બંધ કરી દો. બધાએ આંખ બંધ કરીને એ જ સમયે બધા પહોંચી ગયા ત્યાં વૈકુંઠમાં. બધાને કહ્યું આંખું ખોલો. બધાએ આંખું ખોલી, આખું વ્રજ આખું સુવર્ણથી મઢેલું છે. અદ્ભુત વૈકુંઠ જોયું છે આજે, સોનાથી મઢેલું. બે મોઢાવાળા દેવતાઓ જોવા મળે છે, ચાર મોઢાવાળા દેવતાઓ જોવા મળે, દસ માથાવાળા દેવતાઓ જોવા મળે. આહા હા હા, અદ્ભુત નગરી છે વૈકુંઠ. અપ્સરાઓ જોવે, ગંધર્વો જોવે, મોટા મોટા સૈન્ય જોવે, મોટું એવું સરોવર જોવે છે, મોટી મોટી પુષ્પ વાટિકાઓ જોવે. એક બાજુ ઇન્દ્ર મહારાજ બેઠા છે, એક બાજુ વરુણ મહારાજ બેઠા, એક બાજુ બ્રહ્માજી બેઠા. આહા, બધા જોઈને રાજી થઈ ગયા, પણ અંદરો અંદર વાત કરે છે, આ બધા તો દેખાય છે, હમાર કનવાઈ નહીં દેખતા, આપણો કાનો નથી દેખાતો. કનવા એટલે કાનો. બધા કે જો જોયું ને, આપણને મૂકીને વયો ગયો. બીજો કે કાંઈ વાંધો નહીં, ભલે મૂકીને ગયો, અહીંયા ક્યાંક હશે, આપણે અત્યારે આનંદ લઈએ આ વૈકુંઠનો. ઇન્દ્ર મહારાજ પાસે જાય દર્શન કરવા, તો એના સૈનિકો આઘારીઓ દૂર હટી જાઓ, આ અમારા પરમાત્મા ઇન્દ્ર મહારાજ છે. બ્રહ્માજી પાસે ગયા, એના સૈનિકો દૂર કરે. એને એમ થયું કે ચાલો આટલું સરસ મજાનું સરોવર છે, એક એક ડૂબકી આપણે સરોવરમાં મારીએ. જેવા સરોવરમાં સ્નાન કરવા જાય, સૈન્ય આવી જાય અને કહે આ સરોવર તમારા માટે નથી હો, આ અમારા પરમાત્મા માટે છે, બહાર નીકળો. બધી જગ્યાએથી બહાર કાઢે છે, જેને કહીને કે તરછોડે છે. અને એ જ સમયે દૂરથી છડી પોકારાણી. બધા સૈન્યએ કહ્યું ચલો ઊભા રહી જાઓ સાઈડમાં, હમણાં પરમાત્મા નારાયણ આવે છે, એક જગ્યાએ ઊભા રહી જાઓ. ઊભા રહી ગયા. એની વચ્ચે આજુબાજુ સૈનિકો ઊભા રહી ગયા, બધા દેવતાઓ ઊભા થઈ ગયા. આ બધા વિચાર કરે આ પરમાત્મા કોણ હશે? રાજાધિરાજ ગોબ્રાહ્મણ પ્રતિપાલ ગોપીજન વલ્લભાજ દ્વારિકાધીશને ઘણી ખમા ઘણી ખમા ઘણી ખમા. ભગવાન આવ્યા છો અને છડી પોકારાઈને આજુબાજુ સૈન્ય ઊભું છે. અને ઓલો જોઈ ગયો, એક ગોવાળિયો કહે અમાર કનવા રહા હે, અમાર કનવા, આપણો કાનુડો આવે, આપણો કૃષ્ણ આવે, આપણો કૃષ્ણ આવે. સૈનિકો વચ્ચે ઊભા હતા ને કહે આ તમારો કનૈયો નથી, આ તમારો કનવો નથી, આ ભગવાન નારાયણ છે.
પેલા બધા કહે અમને એના પાસે જવા દ્યો. સૈનિકો કહે કોઈ એની પાસે જઈ ન શકે, એ પરમાત્મા છે. આ બધા ભેગા મળીને કૃષ્ણને બોલાવે, કૃષ્ણ એની સામે નથી જોતા, એની બાજુમાંથી પસાર થાય છતાં પણ જોતા નથી. અને ત્યારે એ જ કૃષ્ણના શબ્દ આ બાળકોને યાદ આવ્યા કે વૈકુંઠમાં કાંઈ નથી, જે મજા છે ને એ મજા અહીંયા છે. અને ત્યારે એ એ બધા મિત્રો ભેગા થઈને વાત કરે કે સાચી વાત હતી હો કૃષ્ણની. એ કૃષ્ણ આપણી સાથે નીચે હતો તો યમુનાજીમાં આપણે ભેગા મળીને ડૂબકીઓ મારતા, સ્નાન કરતા, કદમના ઝાડ ઉપર આપણે બધા ચડી જતા. એ કૃષ્ણ આપણી સાથે ગાયો ચરાવવા આવતો, એ કૃષ્ણ આપણા સાથે ગોપીઓની ઘરે આવતો ચોરી કરવા. પણ એ જ કૃષ્ણ આજે આ વૈકુંઠમાં આવ્યો છે તો સાવ બદલી ગયો. તો જે મજા આપણી વ્રજમાં છે એ મજા અહીંયા નથી. પણ હવે શું કરવું?